Somnath-Jabalpur ટ્રેનને ઉડાવી દેવાની ધમકી મળી છે. ચેકિંગ બાદ કોઈ વાંધાજનક વસ્તુ નથી મળી. વિરમગામ રેલવે સ્ટેશન પર સવા કલાક સુધી ચેકિંગ કરવામાં આવ્યું હતું. મેસેજ કરનારને કાલુપુર રેલવે સ્ટેશન પરથી ઝડપી લેવાયો. રવિરાજસિંહ જાડેજા નામના યુવકને ઝડપી લેવામાં આવ્યો. માર્કેટ યાર્ડમાં મગફળીનો યોગ્ય ભાવ ન મળતા આ મેસેજ કર્યો હોવાનું સામે આવ્યું.
ત્યાં તેમને મગફળીનો યોગ્ય ભાવ ન મળતા પિતા અને પુત્ર વચ્ચે રકઝક થયેલી. ત્યારબાદ તેમણે સો નંબર ડાયલ કરી રાજકોટ કંટ્રોલમાં વર્દી લખાવેલી કે મેં જામનગરનું રેલવે સ્ટેશન બોમ્બથી ઉડાડી દેવાનો છું અને કોઈ ટ્રેનમાં પણ બોમ્બ રાખવામાં આવેલો. ahmedabad Kalupur રેલવે સ્ટેશન ખાતેથી જે સદર શંકાસ્પદ વ્યક્તિ છે રવિરાજસિંહ રણજીતસિંહ જાડેજા, તેની જીઆરપી ahmedabad અને આરપીએફ ahmedabad દ્વારા કાલુપુર રેલવે સ્ટેશન ખાતેથી ધરપકડ કરવામાં આવેલી છે.
ગુજરાતના છ આઈપીએસ અધિકારીઓને બઢતી આપવામાં આવી છે. આઈપીએસ રાજુ ભાર્ગવ અને મનોજ શશીધરને ડીજીપી ગ્રેડમાં બઢતી આપવામાં આવી. દિવ્યા મિશ્રા, દીપન ભદ્રનને આઈજીપી તરીકે પ્રમોશન અપાયું છે. સૌરભ તોલંબિયા અને પીવી રાઠોડને પણ આઈજીપી તરીકે પ્રમોશન આપવામાં આવ્યું છે. ગત મોડી રાત્રે આ બઢતી કરવામાં આવી. છ આઈપીએસ અધિકારીઓને આ બઢતી આપવામાં આવી છે. આઈપીએસ રાજુ ભાર્ગવ અને મનોજ શશીધરને ડીજીપી ગ્રેડમાં બઢતી મળી છે. ahmedabadમાં એકત્રીસ ડિસેમ્બર પહેલા ઝડપાયો કરોડોનો દારૂ. સરખેજથી ઝડપાયો છે મસમોટો દારૂનો જથ્થો. એક કરોડ વીસ લાખનો દારૂનો જથ્થો પકડાયો છે. એસએમસીએ એક કરોડ વીસ લાખનો દારૂના જથ્થાનું એક કન્ટેનર છે એ જપ્ત કર્યું છે. એક કરોડ પચાસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે લેવાયો છે. અન્ય વસ્તુની આડમાં આ દારૂનો જથ્થો લાવવામાં આવી રહ્યો હતો. છ આરોપીઓ હાલમાં ફરાર છે. તો એકત્રીસ ડિસેમ્બર પહેલા આ કરોડોનો દારૂ ઝડપાયો છે. એક કન્ટેનરમાં દારૂ ઘુસાડીને લાવવામાં આવી રહ્યો હતો અને એક કોઈ વસ્તુની આડમાં આ દારૂ છુપાવીને લાવવામાં આવી રહ્યો હતો. જે કન્ટેનરમાં સવાર છ લોકો હતા તેઓ સ્થળ પરથી તાત્કાલિક ફરાર થઈ ગયા છે. એસએમસીએ આ તપાસ કરી ત્યારે આ કરોડોનો દારૂ ઝડપાયો છે. ત્યારે સ્થાનિક પોલીસ અહીંયા ઊંઘતી ઝડપાઈ છે. સરખેજથી આ મસમોટો દારૂનો જથ્થો. હવે આ દારૂનો જથ્થો ક્યાં સપ્લાય થવાનો હતો, કોણે મંગાવ્યો હતો, ક્યાંથી લાવવામાં આવ્યો હતો, આ તમામ તપાસનો વિષય છે. એસએમસી હવે આ સમગ્ર મામલે તપાસ આગળ કરી રહી છે. મસમોટો દારૂનો આ જથ્થો, છ એ છ આરોપીઓ ત્યાંથી ફરાર થઈ ગયા. કન્ટેનર છે એ અને દારૂનો જથ્થો જે કન્ટેનરમાં છુપાવવામાં આવ્યો હતો આ તમામ જપ્ત કરવામાં આવ્યો છે. એની જે કુલ કિંમત છે એ એક કરોડ પચાસ લાખથી વધુનો મુદ્દામાલ છે જે પોલીસે એસએમસીની ટીમે જપ્ત કર્યો છે. એક કરોડ વીસ લાખનો દારૂ છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા નવીન ઝા જોડાયા છે. નવીન, એસએમસીની આ તપાસમાં કરોડોનો દારૂ જે છે એ સરખેજથી પકડાયો છે. હાલ શું વધુ અપડેટ છે આ અંગે?
પંકજ, સરખેજ પોલીસ જે છે તે ઊંઘતી ઝડપાઈ છે. કન્ટેનર હતું અને કન્ટેનરમાંથી કટિંગ થતું હતું અને તે જાણ સરખેજ પોલીસને નહોતી, પરંતુ એસએમસીના જે અધિકારીઓ છે તેમને ખબર પડતા ત્યાં તપાસ કરતા અન્ય વસ્તુઓની આડમાં જે છે એક કરોડ વીસ લાખનું દારૂ અને ત્રીસ લાખનું કન્ટેનર એમ દોઢ કરોડનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ જે દારૂ છે ચંડીગઢનું હોવાનું સામે આવ્યું છે અને જેમાં છ આરોપીઓને હાલ વોન્ટેડ બતાવવામાં આવ્યા છે. ત્યારે દારૂ મોકલનાર કોણ છે અને આ દારૂ ક્યાં ક્યાં જવાનું હતું તેની તપાસ જે છે એસએમસી દ્વારા કરવામાં આવી રહી છે. પરંતુ ક્યાંક ને આટલી મોટી માત્રામાં જે સરખેજમાં દારૂ પકડાવાથી ચર્ચાનો વિષય જે છે તે ઊભો થયો છે. પંકજ જી.
જી જી નવીન, આભાર સમગ્ર માહિતી આપવા માટે.